જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં ફરી પાણીની આવક શરૂ થતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયા પડેલા વરસાદને કારણે ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. હાલ ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી 1,47,262 ક્યુસેક પાણીની આવક જોવા મળી છે. ડેમમાંથી પાણીની જાવક 1,63,056 ક્યુસેક જોવા મળી છે. હાલ ડેમના 14 ગેટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેમાં 12 ગેટ 6 ફૂટ અને 2 ગેટ 7 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી નદી કિનારેના લોકોને સાવચેતીના પગલા રૂપે એલર્ટ કરવામાં આવ્યા છે.
ચાલો.